પાસે ધન હોય, સત્તા હોય તો તમે એનો ખૂબ જ પરમારથી માટે ઉપયોગ કરજો.
મોબાઈલમાં બોલીએ ને મેસેજ
ત્યારે સંતોએ સમજાવ્યું છે
નહીં લખાઈ જતું.
કે ગાદલા રજાઈને ઢોલિયો, દાંતણ પોણીને દહીં, એટલું મળે આ મનખા જન્મમાં, બીજા કોઈ જન્મમાં નહીં. ત્યારે આપણા સંતોએ કહ્યું છે કે જો ભગવાને આપણને માણસનો જન્મ આલ્યો હોય તો ખૂબ માપમાં રહેજો. જો ઊંટ થઈને ઉતર્યા તો ખાવામાં આવશે કડવો ઝેર લેબડો
જય ગુરુદેવ. મેં તો સ્વામી
અને બાવળિયાના કોટા. એ દિવસે તમને આપણા મલેકપુર ગામના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે,
બંધ થાય તો ચાર બગડા દબાઈ દેજો.
પણ ઊંટના ખાતામાં ગયા પછી
બંધ બંધ કરેલું હોય.
પત્તો લાગશે નહીં. પાછળથી તમને થશે કે જો ભગવાને આપણને જે વખતે ચાન્સ આપ્યો હતો એ વખતે આપણે સારું કાર્ય કર્યું હોત તો ઊંટના ખાતામાં નંબર આવત નહીં. એક વખત અહીંયા ભરેલી સભા છે, એવી ભરેલી સભામાંથી જેમ આજે ભજન સત્સંગનો કાર્યક્રમ છે એવી સરસ મજાની કથા ચાલતી હતી અને કથામાંથી ચાર પાંચ વેપારી ઊભા થઈ મહારાજને કહ્યું કે મહારાજ, જો તમે રજા આલો તો અમે નીકળીએ. ત્યારે મહારાજે કહ્યું કે કથા પૂર્ણ થવાની તૈયારીમાં છે, જો થોડી વાર બેસો તો સારું. પણ એ ભાઈઓ ગાડી લઈને નીકળી ગયા અને જેમ આપણા આગળ નેડ્યું છે એવા નેડિયામાં જ્યાં એટલે હોમેની દિશાથી એક ગધેડું ભૂંક્યું અને એ ગાડીમાં એક ભાઈ દિશાનો જોડકાર હતો. એને કહ્યું કે શકન થતા નથી તો વળો પાછા. ફરીથી સભામાં આવીને બેઠા. કથા પૂર્ણ થઈ ફરીથી મહારાજને નમસ્કાર કરવા આવ્યા. ત્યારે મહારાજે કહ્યું કે તમે તો જતા રહ્યા હતા, તો ફરીથી કેવી રીતે આવ્યા? તો એમાંથી એક ભાઈએ કહ્યું કે મહારાજ, જેવા અમે ગાડી લઈ ગયા એવા જ હોમેની દિશાથી એક ગધેડું ફૂંક્યું અને મારા શકન થયા નહીં, એટલે અમે પાછા આવ્યા. તો મહારાજે કહ્યું કે હું તમારો ગુરુ છું, તો મારું કેવું ના માન્યું અને પેલા ગધેડાનું કેવું માન્યું. એમ આપણે પણ જો આપણા જીવનમાં સંતોનું કેવું નહીં માનીએ તો આપણો ઉદ્ધાર પણ કોઈ દિવસ થશે નહીં. અને જ્યારે અહીંયા બેઠેલા બેન દીકરી છે, એવા જ સગુણા પણ બેન દીકરી હતા, પણ એમણે કહ્યું કે ભાઈ તરીકે આવો તો ત્યાં સુધી ચોર વાટ જુએ નહીં, પણ ભમરિયા ભાલાવાળા લીલા નેજાવાળા જો આજને પડે નહીં આવો તો તમારા નામને કાળું કલંક લાગશે અને તમારા નામ ઉપર કોઈ વિશ્વાસ રાખશે નહીં. અને એ વખતે રામદેવપીર મહારાજ આવ્યા હતા અને અત્યારે કેમ આપણી વારે નહીં આવે? પણ એ પ્રાપ્ત કરવા માટે જેવી રીતે સગુણાએ પુકાર કર્યો હતો એવી જ રીતે અહીંયા બેઠેલા બેન દીકરી જો રામદેવપીર મહારાજને યાદ કરશે તો એમની વારે કેમ નહીં આવે? અને દરેકને ખાસ મારું ભાવભર્યું આમંત્રણ છે કે કદાચ ખબર હશે કે ટૂંક જ સમયમાં મહાશિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે, તો પધારેલા સર્વ સંતોને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જો તમે શ્રી રામચંદ્ર ભગવાન બનીને આવશો તો અમે તમારા માટે સબરીના પોરનો પ્રસાદ તૈયાર રાખીશું, પણ તમે જરૂર પધારજો.
અને એક જાહેરાત છે કે જેમ અહીંયા આપણા રામદેવપીર મહારાજની દયાથી સારી એવી મલેકપુર ધામ પરિવાર સેવા કરી રહ્યું છે,
નહીં આવતું.
એવું જ બધાના સાથ સહકારથી રણુજામાં પણ જો બધાનો સાથ સહકાર મળશે તો આપણા સંત શ્રી દોલતરામ બાપુના આશીર્વાદથી અને એમની જ કૃપાથી આપણે જબરજસ્ત ગુજરાતી ધર્મશાળા બનાવીશું. અને જ્યારે ભવિષ્યમાં પણ આપણા ગામના બેન દીકરી જો રણુજામાં જાય તો એમને કોઈ જાતની અગવડતા પડે નહીં, એ માટે સારો એવો વિચાર આપણા ગુરુનો એવા સંત શ્રી દોલતરામ બાપુના અંતરમાં છે. તો તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. અને હમણાં જ થોડા દિવસ પહેલા આપણા ગામનું સગાવાલું છે એવા જ ડાભલા ગામમાંથી પણ આપણી રણુજા ધર્મશાળામાં પણ 1,11,000 રૂપિયા દાન આપ્યું હતું. એમને પણ તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. અને જ્યારે આજે પ્રસંગ છે એવા પ્રસંગને લઈ અને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.